નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર ચાર તડકો અધમણ ડાંગર ઝલમલ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો પ્રકરણ ચારમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે જોડકા જોડો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ બે વિભાગ આપેલા છે. વિભાગ અમાંથી પહેલું છે ખેતર, તો એની સામું આવશે ડાંગર. ત્યાર પછી બીજું છે બાવળ, તો એનું સામું આવશે કાંટાળા. ત્રીજું છે તિરાડ, તો તેની સામું આવશે જીર્ણ શીર્ણ. ચોથું છે જળ, તો એની સામું આવશે ખળખળ. પાંચમું છે આંબો, તો એની સામું આવશે પંખીના ટહુકા. એટલે અહીં પહેલાં સામું આવશે બીજું, બીજા સામું આવશે પહેલું, ત્રીજા સામું આવશે ચોથું, ચોથા સામે આવશે પાંચમું, પાંચમા સામું આવશે ત્રીજું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે માગ્યા મુજબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે એક મણ એટલે વીસ કિલોગ્રામ થાય તો અધમણ એટલે કેટલું? તો એનો જવાબ છે દસ કિલોગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ, તો અડધો કિગ્રા એટલે કેટલું? તો જવાબ છે પાંચસો ગ્રામ. પ્રશ્ન નંબર ત્રણ, પાંચસો મિલી એટલે અડધો લીટર, તો એક લીટર એટલે કેટલા મિલી થાય? તો એનો જવાબ છે એક હજાર મિલી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે એક તોલો એટલે દસ ગ્રામ, તો અડધો તોલો એટલે કેટલા ગ્રામ? તો જવાબ છે પાંચ ગ્રામ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, છ નંગ એટલે અડધો ડઝન, તો ત્રણ ડઝન એટલે કેટલા નંગ? તો જવાબ છે છત્રીસ નંગ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચેના વાક્યોનો અર્થ દર્શાવતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. તો પહેલું વાક્ય છે રાઈના ફૂલ પીળા થઈ જાય છે, તો આ વાક્યનો અર્થ દર્શાવતી પંક્તિ આપણે કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો અહીં પંક્તિ લખેલી છે કે પીળા પીળા રાઈ તણા ફૂલ થઈને. ત્યાર પછી બીજું વાક્ય છે આંબાના પાન ટહુકા બની ઉડી જાય છે, તો અહીં કાવ્યમાંથી પંક્તિ જે છે તે આવશે પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. ત્યાર પછી આગળ ત્રીજું છે સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરે છે, તો સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય. ચોથું વાક્ય જીર્ણ થઈ તિરાડ બની જમીન પર જાય છે, તો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય પર ફેલાય. ત્યાર પછી પાંચમું, ફૂલમાં સવાર થઈ ઝૂલે છે. તો એમાં કાવ્ય પંક્તિ આવશે ખીલે રે ફૂલે રે ઝૂલે રે સવાર થઈને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે પાઠના આધારે વાક્યો ખરા છે કે ખોટા તે લખો. જેમાં પહેલું વાક્ય છે વસંતરાયે બારી પરના પડદાને ઉતારી લીધો. તો આ વિધાન ખરું છે, એટલે અહીં સાચાની નિશાની આવશે. ત્યાર પછી બીજું છે ઓચ્છવલાલના કાન કૂતરા જેવા સરવા હતા. તો આ વિધાન પણ કેવું છે? ખરું છે. ત્યાર પછી ત્રીજું, તરલિકા સાપથી ડરે છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે, એટલે અહીં બોક્સની અંદર ચોકડી આવશે, બરોબર? નિશાની કરવાની છે ખોટાની. ચોથું, વસંતરાયે ફાયર બ્રિગેડને ફોન કર્યો. તો આ વિધાન પણ ખોટું છે. ત્યાર પછી આગળ પાંચમું, ઘરમાં અધમણ તડકો ઘૂસી આવ્યો છે. તો આ વિધાન ખરું છે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે ઉદાહરણ પ્રમાણે લખો. તો અહીં ઉદાહરણ છે નયન વાર્તા વાંચશે. તો અહીં શું કરે છે, શું કર્યું અથવા શું કરશે એ રીતનો પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો વાંચશે અથવા વાંચવું, બરોબર? પહેલું છે એ રીતે આપણે લખવાનું છે. તો પહેલું છે અહીં રાઘવના હાથથી કાચનો ગ્લાસ તૂટ્યો, શું કરશે, કર્યું અથવા કરશે? તો એમાં તૂટશે, તૂટવું આવશે. બીજું છે કૂતરો મીનાની પાછળ દોડશે, શું કરે છે, શું કર્યું, શું કરશે? તો દોડશે અને દોડવું. ત્યાર પછી આગળ ત્રીજું છે પિતા બાળકને સમજાવે છે, શું કરે છે, કર્યું અથવા કરશે, પ્રશ્નાર્થ ચિહ્ન છે અહીં, તો સમજશે, સમજાવવું. ચોથું છે મનન ક્રિકેટ રમશે, શું કરે છે, કર્યું અથવા કરશે? તો રમશે અથવા રમવું. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ચિત્રમાં આપેલું ઘર અને તમારું ઘર કઈ રીતે અલગ પડે છે? તો અહીં ચિત્ર આપેલું છે જે એક ઘરનું છે. તમારું જે ઘર છે તે અને ચિત્રમાં આપેલું ઘર છે તે કઈ રીતે અલગ પડે છે તે લખવાનું છે. તો અહીં વિધાનો લખેલા છે કે આ ઘર કાપડ તથા દોરડાઓથી બનેલું તંબુ છે, જેને ગમે ત્યારે ગમે ત્યાં લગાવી કે હટાવી શકાય છે. જ્યારે મારું ઘર સિમેન્ટ, રેતી, કાંકરી, કોન્ક્રીટ, લોખંડ તથા પથ્થરથી બનેલું પાકું મકાન છે.
મારા ઘરને ગમે ત્યાં ગમે ત્યારે બનાવી કે હટાવી શકાતું નથી, કેમ કે મારું ઘર સ્થાયી તથા પાકું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, તમને તડકો સૌથી વધારે ક્યારે ગમે અને ક્યારે ના ગમે, કારણો સાથે લખો. તો અહીં કારણ લખેલું છે પહેલું કે શિયાળાની ઠંડી વચ્ચે અમને તડકો ખૂબ જ ગમે છે. શિયાળાના કુમળા તડકામાં રમવાની મજા પડે છે અને ઠંડી પણ લાગતી નથી, આથી મને શિયાળામાં તડકો ખૂબ ગમે છે. ત્યાર પછી હવે બીજું કારણ અહીં આપેલું છે કે શું કામ નથી ગમતો. તો મને ઉનાળામાં તડકો ગમતો નથી, કારણ કે તડકો ખૂબ હોવાથી મને લૂ લાગી જાય છે, બહાર રમવા જવાતું પણ નથી, આથી તડકો ગમતો નથી. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, તડકો ન હોત તો શું થાત? તો જવાબમાં આપણે લખી શકીએ કે તડકો ન હોત તો પૃથ્વી પર અંધકાર અને ઠંડી છવાઈ જાત, છોડ, પાણી અને માનવ જીવન અસ્તિત્વમાં ન રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારા ઘરમાં મણ અથવા તો અધમણમાં કઈ કઈ ચીજ વસ્તુઓ આવે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે મારા ઘરમાં અનાજ, કઠોળ, ખાંડ, મસાલાઓ, મીઠું વગેરે જેવી વસ્તુઓ મણ અથવા અધમણમાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, તડકો તમને સતાવે છે કઈ રીતે? તો જવાબ છે કે ઉનાળા દરમિયાન ખુલ્લા મેદાનમાં રમતી વખતે ખૂબ જ ગરમી લગાડીને આ તડકો મને સતાવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર છે, તડકો કાચ પર પડે તો શું જોવા મળે છે? તો જવાબ છે કે જ્યારે તડકો કાચ પર પડે છે ત્યારે પ્રકાશનું પરાવર્તન જોવા મળે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, પડછાયો તડકામાં કેમ જોવા મળે છે? તો અપારદર્શક વસ્તુ પર પ્રકાશ પડે ત્યારે પ્રકાશ તેની આરપાર જઈ શકતો નથી, એટલા માટે અપારદર્શક વસ્તુનો પડછાયો જોવા મળે છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબ તમે તમારી જાતે સમજીને પણ લખી શકો છો. તો અહીં ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર ચાર તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો.
Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.